વિદેશમાં સારી એવી નોકરી છોડી દઈ દેશમાં સસ્ટેનેબલ ઘર બનાવ્યું અને આખા વર્ષ દરમિયાન વરસાદી પાણી પીવાની સાથે વીજળી અને શાકભાજીની પણ તમામ વ્યવસ્થા ઘરે જ કરી. આઈઆઈટીમાં અભ્યાસ કર્યા પછી અને ઓરેકલ અને ઇન્ફોસિસ જેવી મોટી કંપનીઓમાં કામ કર્યા પછી અર્ચના અને મનીષ ગેહલોતે પોતાનું જીવન સક્સેસફુલ કરતાં વધુ સસ્ટેનેબલ બનાવવાનું શરૂ કર્યું. તેમના બાળકોએ પણ શાળાને બદલે સેલ્ફ લર્નિંગ દ્વારા અભ્યાસ કરે છે. વર્ષ 2013માં અર્ચનાએ પોતાની નોકરી છોડીને ઇન્દોર આવી અને પોતાના માટે સસ્ટેનેબલ ઘર બનાવવાનું શરૂ કર્યું. હવે અર્ચના 10 વર્ષથી તેની અનોખી જીવનશૈલીથી મેળવેલા અનુભવો બીજા લોકો સાથે પણ શેર કરી રહી છે. આ માટે તેમણે Asmakam લાઈફ યુનિવર્સિટી નામનું સોશિયલ સ્ટાર્ટઅપ પણ શરૂ કર્યું છે, જ્યાં તે લોકોને પ્રકૃતિ સાથે જોડાઈને જીવવાનું શીખવી રહી છે. પ્રકૃતિ સાથે જોડાઈને સસ્ટેનેબલ જીવન જીવવાનો તેમનો પ્રયાસ તમને કેવો લાગ્યો? અમને કમેન્ટમાં જરૂર જણાવો.